મેં તને એવું શું કર્યું તું મને આવું કે તું મને નફરત કરે?
ના યાર, મન હું કોઈ કેવું જ ના જોઈએ કે આ છોકરી હારી, આ ખરાબ, નફરત જ એટલી કરવાની.
પણ તું મને એમ કહી દે આમ તેમ છે એના કારણે હું તને નફરતની વાત કરું છું.
એવું કશું ના, તું મસ્ત જ છે.
પણ તું મને તું ઈ ક્વેશ્ચન કઈ જગ્યા કયા યુઝ માટે તું મને કરે છે એ મને ખાલી કે.
ખાલી તાર મનમાં એવું હોવું જ ના જોઈએ કે હું આ બીજો જોડે વાત કરે ને તો તારે એમ કે હું નહીં હારી, એમ કે એટલી નફરત કરવાની ને મને.
અરે યાર તું અમુક ફેર તો વાત એવી કરે હે ને બગા, હું તને શું કહું કે હવે.
હમ.
હમ એ કાલ ખાલી તને બે તારી બે ત્રણ ફ્રેન્ડે કીધું એમાં તે ભૂસું ભરાઈ ગયું તને હવે. ઓકે ને?
હમ એ જે થયું વોટ એવર, મૂક હવે તારી જિંદગી, નહીં શરૂઆત.
કોઈ બી વાત તું કાઢે ને પછી તું ને તું કે મૂકે એટલે શરૂઆત તું કરે એન્ડ મારો કરે.
યસ.
યસ. મારે કોઈ બી વાત આવે એટલે આમ તેમ આમ હશે ભાઈ એવું તું જે ગણ તારા મનની અંદર તાર જે ગણવું નહીં ગણ, દુશ્મન છું તું તાર મન તાર જે ગણવું મેં તને કીધું હે?
ના, હું તો તે ગણવાની છું જ ગણવાની છું, પણ તારે મન દુશ્મન તારે એમ કહેવાનું તું ગમે કોકને કે ને તાર શું કહેવાનું છે, તાર શું કહેવાનું ખબર?
બસ તાર બસ તાર બસ બસ તે તો તે તો તે સોગન તે તો તે સોગન ખાઈને કહી દીધું ને.
તું કે છે ને કે આ તારે એમ કહેવાનું એ તો નહીં હારી, મને તો ગમતી જ નહીં, હું એટલી નફરત કરું.
પણ બકા દેખ સાંભળ સાંભળ કોક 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 મન પૂછે જયારે ખબર જયારે વ્યક્તિ તને ઓળખતું હોય ને તારા રિલેશન ની અંદર તને ઓળખતું હોય મને પાછું ઓળખે ને તારે બકા એ કહીએ કે પણ આપણે બે નું રિલેશન આપણે બે આપણે બે જે વાત કરે આપણે બે નું રિલેશન આપણે બે જ જાણતા હોય, બીજાને શું કરવા સામેથી કહેવાની જરૂર છે મારે?
હમ ઓકે.
હું મારે સામેથી ચડીને શું કરવા કહેવાની જરૂર તું મને કે. હમ
તારે લખીને લીલું જોડે તો મારી કાપવાની.
ઈયના ઈયને જોડે તો હું હું બકા ઈ હોય ને દેખ હું તને એક વાત કહું સાંભળ, તને એવું લાગે પણ જયારે આપણે બે વાત કરીએ ને ત્યારે ભલે આપણે દુનિયાની વાતો કરી નાખતા હોય, રેડી, પછી હું બીજા જોડે વાત કરતો ને તો આપણી વાત જ નહીં કાઢવાની, કોઈની વાત નહીં, જે વ્યક્તિ જોડે વાત કરતો ને એ જ વ્યક્તિથી વાત કરવાની, એના જોડે બીજાની વાત નહીં કરવાની આપણે.
હમ.
મારો આજથી નહીં નાનપણથી નિયમ છે. હું છે ના નહીં નહીં હું છે હું છે
ના પણ કાઢે તો એમ કેમ કહેવાનું મન ગમતું નહીં. ના પણ હું હું તો નફરત કરાવીશ તેથી આજ નહીં તો કાલ.
હું છે લીલું છે હું છે
હું તો નફરત કરાવીશ, હું તો નફરત કરાવીશ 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 ને કરાવીશ. તું હમેથી જ મારું નામ દેતો બંધ થઈ જાય.
પણ બકુ તું મને કયા તું કયા શબ્દથી મને આ બધું કહેવા માંગે, મને તું થોડુંક યાર એક બે શબ્દ કે યાર.
ના યાર, મન મન કોઈ માર
તું શું કે મન મન શું કે
કહેવાય કશું ખબર જ નહીં, મને નફરત જ કરવું જોઈએ બધું. એક જીવ તો નફરત.
તું તું મન શું તું મને શું કેમ રડાવે યાર?
હમ.
તું મને શું કેમ રડાવે અત્યારે?
હા જો.
ચાલુ કર્યો.
હું ડ્રામા હું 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 સાચું કહું મેલુડી, બધી જગ્યાએ હું ડ્રામાની વાત નહીં આવતી બકા. ભલે હું ડ્રામેબાજ છું, ગમે તે હરામી છું હું, બસ.
એક વાત કહું મસ્ત?
કે
મને મેલોડી કે ને મને બહુ ગમે.
એવું એમ, thank you. પણ હું શું કહું, હું હે હું ભલે આવો હું ભલે હા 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 હરામી છું, પણ હું તો બસ બાકુ હવે દેખ, હું હાવ હરામી છું. રેડી? વાપરવાનો હવે વાપરીશ તો હવે શાંતિથી મારી વાત. મેલું શું મને મને હવે હું ધાબા પરથી પડતું મેલું.
ના બોલ.
હું શું કહું, તું મને કે આમ તેમ નફરત કરો, પણ હું શું તને હું કહું, હું શું કરું? તું મને આવા શબ્દો કે મને તું કે અને તું કેમ બધું ડ્રામા કરે? બધી વાતે બગર ડ્રામા બાજ ના હોય. હું ભલે હાવ હરામી માણસ છું, પણ હરામી માણસ પણ અમુક સિરિયસ પ્રકાર વાત કરતો હોય,
એવું.
સમજુ? ચોર હોય ને, ચોર હોય ને, લૂંટારો હોય ને, હત્યારો હોય ને, એનું દિલ તો એકવાર ગળે,
હા ભગવાન, ગોદડું ઉઠાડવા આવજો.
સમજી? રેડી ને? રેડી ને? તો વાત રાઈટ ને? તો પછી હમ શું કરવાનું બોલજે તારે.
હમ
શું તું કીધું હતી કે શેની નફરત કરાવી તાર મારા જોડે?
તાર મને નફરત કરો.
શું નફરત કરું કે તને હું?
તું મારું સ્ટેટસ જોયું તો તને એટલો ગુસ્સો આવે છે ને કે આમ હું રિપ્લાય ના આપું.
પણ બકા હું શું કરું, મને ભગવાને ગુસ્સો નહીં આપ્યો,
હમ
મને ગુસ્સો નહીં આપ્યો.
આમ કોઈક મારું નામ લેતું હોય ને તો તને એટલે નામ બંધ કરો ને, મારા આગળ લેવાનું જ નહીં. એટલો ગુસ્સો ને.
ઓલા ત્યાં આજ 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 ઓલા ફોટા નતા મિલ્યા લખીને my all my bro,
હમ
ઓલા આજ સ્ટેટસ મૂક્યો હતો ને, એમાંથી ઓલો ફોટો લખીને નતો મૂક્યો my all my bro, એ બધાને હું ઓળખું છું.
હમ હમ ખબર.
હમ.